હેલો મિત્રો, શેર બજારની વાતોમાં કાલે બજાર ઘટાડા સાથે રહ્યું. Sensex, Nifty, bank Nifty, midcap તમામ ઇન્ડેક્સ ઘટ્યા. આગલે દિવસે વધ્યા હતા, કાલે ઘટ્યા હતા. આજે અત્યારમાં ગિફ્ટ નિફ્ટી વધી રહ્યો છે. બજાર અમેરિકાના બજારની જે ચાલ છે એને અનુસરી રહી છે, પરંતુ આજે જે ઇલેક્ટ્રિક વાહનો માટે સરકારે એક માર્ગદર્શિકા બહાર પાડી છે, two wheeler, four wheeler, electric બસો અને આ બધા માટે જે ગાઈડલાઇન બહાર પાડી છે અને જે સબસિડી જાહેર કરી છે, એનાથી ઇલેક્ટ્રિક શેરો ફોકસમાં રહેશે. પરંતુ ટાટા મોટરના જે ઓકરા ફીસ થયા વ્હીકલના વેચાણના, એ દર મહિને ઘટી રહ્યા છે, એટલે ટાટા મોટર ઉપર નેગેટિવ અસર દેખાઈ રહી છે એવું જાણકારોનું કહેવું છે. હવે જે Bajajનો આઈપીઓ હતો એણે રેકોર્ડ બનાવી દીધો. મિત્રો, એટલા આઈપીઓ ભરાય છે, એટલા લોકો શેર બજારમાં પૈસાના ઢગા કરે છે, કોઈ એની લિમિટ નથી. મિત્રો, ત્રેસઠ ગણો ભરાણો અને રિટેલ રોકાણકારોએ સાત પોઈન્ટ ત્રણ સાત ગણો ભર્યો. હવે Bajajના આઈપીઓની વાત કરવા તો એણે ઇતિહાસ રચી રહ્યો. સો હજાર પાંચસો કરોડના આઈપીઓ માટે ત્રણ લાખ પચીસ હજાર ત્રણ પોઈન્ટ પચીસ લાખ કરોડની બોલી લાગી. હવે એમાં ક્યુઆઈબી એક હજાર બસો તેતાળીસ કરોડ સામે બે લાખ સાઠ હજાર કરોડની બોલી આવી. એનઆરઆઈ માટે જે નવસો કરોડ હતા એમાં આડત્રીસ કરોડની માગણી થઈ, આડત્રીસ કરોડની બોલી બોલાણી. આપણા રિટેલ માટે જે બે હજાર સો કરોડ હતા એમાં પંદર હજાર કરોડની બિલ આવી અમે. અને કર્મચારીઓ માટે જે બસો ને બાર કરોડ હતા એમાં ચારસો ને અઢાર કરોડ બોલી આવી. અને શેર હોલ્ડરો માટે પાંચસો ને ત્રીસ કરોડ હતા એમાં નવ હજાર બસો ને આડત્રીસ કરોડની બોલી આવી. પાંચ હજારના સામે ત્રણ પોઈન્ટ પચીસ લાખ કરોડની બોલી આવી અને નેવ્યાસી લાખ અરજીઓ આ આઈપીઓમાં આવી. હવે આ આઈપીઓ લાગે કે ના લાગે એ જુદી વાત છે. ઘણા નસીબવાળાને લાગશે, લાગશે એટલે એમના પૈસા સીધા ડબલ અને ત્રણ ગણા પણ થઈ જાય એવી પોઝિશન અત્યારે દેખાઈ રહી છે.
પરંતુ ખાસ વાત એ છે કે આઈપીઓ લિસ્ટિંગ સોળ તારીખે થશે, સોમવારે. આઈપીઓને દિવસે તમે આ કંપનીના શેર પ્રી ઓપ્શનમાં ખુલ્યા પહેલાં, આઈપીઓ ખુલ્યા પહેલાં પ્રી ઓપ્શનમાં મળી જાય તો તમે એકસો ચાળીસ આસપાસ ખરીદી કરી શકો મિત્રો. અથવા તો ખુલ્યા પછી એકસો ચાળીસમાં મળતો હોય તો તમારું વિઝન જો લોંગ ટાઈમ હોય તો એકસો ચાળીસમાં તમે લઈ શકો છો. એક એકસો ચાળીસમાં મળવો મુશ્કેલ છે, પણ તમારે આઈપીઓ ન લાગે અને તમારે શેર લેવો હોય તો એકસો ચાળીસમાં લેશો તો પણ પ્રોફિટ થવાનું છે મિત્રો. આ Bajaj જે મોટું ગ્રુપ છે એનો આઈપીઓ છે અને આ જે કંપની છે એ જોરદાર કામ કરી રહી છે. એના ત્રણ વર્ષના રોકડા નફાના વેચાણના એ જોઈએ તો જોરદાર કંપની છે બીજી કંપનીઓ કરતાં. અને આઈપીઓ લાગે અને તમારું લાંબુ વિઝન હોય કે ભાઈ આ મારે કંપની રાખવી છે તો કંપની રાખી શકાય તેવી છે. પરંતુ ઘણા લોકો કેવા હોય છે, બુક નફો બુક કરી દેતા હોય છે, તો એ પણ કરી શકે છે. નફો બુક કર્યા પછી તમે બીજા આઈપીઓ ભરી શકો અને તમારો નફો તમે કોઈ શેરમાં પણ લગાવી શકો. તમારે જો ફક્ત એવું કરવું હોય, રિસ્ક ના લેવું હોય તો તમારા પંદર હજાર જો તમે લગાવ્યા, તમારે આઈપીઓ લાગે અને જો તમે પંદર હજાર લગાવ્યા એટલા કાઢી લો અને તમારો નફો રાખો ને તો તમારા પૈસા બની જાય. બહુ બસો ને ચૌદ શેરનો લોટ છે. મારે તો Bajajના શેર મારા પોર્ટફોલિયોમાં મારે લેવા છે મિત્રો, થોડા ઘણા ગમે એટલા. આઈપીઓ લાગશે તો બરાબર છે, ચાર જેવું કરી છે, નહીં લાગે તો થોડા ઘણા શેર હું એમાંથી લેવાના. હવે આપણે વાત કરીએ કે ભવિષ્યમાં જે જ્વેલરી સેક્ટર છે એ સોળ ટકાના સીએજીઆરના દરે ઝડપી વિકસી રહ્યું છે. જે જ્વેલરીના શેરો છે, સોના ચોદી ડાયમંડ, એ એ ભારતમાં એટલી માંગ છે ને, ગજબ માંગ છે અને વિદેશમાં પણ નિકાસ થાય છે. સરકારે વિદેશની નિકાસ માટે એમાં ડ્યુટી ઘટાડો કર્યો છે અને આપણી કંપનીઓ વિદેશમાં પણ સ્ટોર ખોલી રહી છે. તો તમારા પોર્ટફોલિયોમાં જ્વેલરી જ્વેલરી સેક્ટરનો એક શેર હોવો જોઈએ, જોરદાર રિટર્ન મળશે. અને કલ્યાણ જ્વેલર્સ આ કંપનીના મેં ત્રણસોના ભાવના વીડિયો બનાવ્યા છે, એટલે ઘણો સમય થયો નથી મિત્રો. તો આપણે એના પાંચ શેરની વાત કરો. કલ્યાણ જ્વેલર્સ છસો પચાસ ઉપર ચાલી ગયો છે આસપાસ. એ ઘટાડે એમાં એન્ટ્રી થઈ ગઈ. સેન્કો ગોલ્ડ બેસ્ટ કંપની છે જ્વેલરી સેક્ટરની, થોડીક મોંઘી છે, એક હજાર એકસો પચાસ ઉપર લગભગ ચાલી રહી છે. એણે પણ એક વર્ષમાં એકસો ને એંસી ટકા રિટર્ન આપ્યું છે. કલ્યાણ જ્વેલર્સે દોઢસો ટકા રિટર્ન આપ્યું છે. આરબી ઝેડ જ્વેલર્સ, આ કંપનીનો આઈપીઓ આવ્યો હતો. અંદાજે લગભગ મેં જોયો નથી ભાવતારમાં, પણ એકસો ને પચાસ પર ચાલી રહ્યો છે. આ કંપની તમે રડારમાં રાખી શકો છો. Sky gold, S K Y, sky gold, એની કિંમત થોડીક ઊંચી છે, બે હજાર છસો ને પચાસ, અને એમાં પણ આઠસો પચાસ ટકાનું રિટર્ન મળેલું છે. જોરદાર શેર છે. અને ગોલ્ડિયન ઇન્ટરનેશનલ, આ પાંચ કંપનીઓમાંથી અથવા તો બીજી સારી ઘણી કંપનીઓ છે, જ્વેલરી સેક્ટરની ખૂબ કંપનીઓ છે. અને છેલ્લા એક મહિનામાં આ કંપનીઓ જે સોનાની ડ્યુટીમાં ઘટાડો થયો એના પછી આ કંપનીઓ ખૂબ ચાલી છે. જ્વેલરી સેક્ટરની કંપનીઓ ખૂબ ચાલી છે. અને હમણાં જે આ પાંચ આઈપીઓ આવ્યા એમાં પણ એક જ્વેલરી પીએન ગાડગીલ મહારાષ્ટ્રની કંપની છે, એનો પણ આઈપીઓનો સમાવેશ થયો છે. એમાં એને મહારાષ્ટ્ર અને ગોવામાં ત્રીસ સ્ટોર છે, એક યુકેમાં છે, અને આ કંપની એનું વિસ્તરણ કરવા માગી રહી છે. જ્વેલરી સેક્ટરના શેરમાંથી પોર્ટફોલિયોમાં એક શેર હોવો જોઈએ, પસંદ તમારે કરવાના છે. અને વધારે આપણે વિગતમાં ચર્ચા કરીશું નેક્સ્ટ વિડીયોમાં. અને એક એક શેરની તો આપણે ઘણા જ્વેલરી સેક્ટરના શેરોની વાત કરીશું. અને તિરુપતિ બાલાજી એગ્રોનો શેર આજે લિસ્ટ થશે. ત્યાસી રૂપિયાની પ્રાઇસ બેન્ડ હતું, હવે કેટલામાં ખુલે છે એ આપણે જોઈ લઈએ. અને ખૂબ મિત્રોની કોમેન્ટો આવી છે, અને કોમેન્ટોમાં ખાસ પેલા આઠ રૂપિયાવાળા શેરની તો કોમેન્ટો ગજબ આવી છે. મિત્રો, મારી એ શેર ઉપર ફોકસ છે અને એ શેરનો હું વીડિયો બનાવીશ, પણ શેર થોડો ઘટે, રિઝનેબલ ભાવે આવે, અને આવશે સો ટકા ઘટે છે, રિઝનેબલ ભાવે આવે એટલે હું વીડિયો બનાવી નાખું. આમાં શું થાય છે કે હું જે ભાવે જે વીડિયો બનાવી નાખું અને બધા જો ટોચ ઉપર હોય કોઈ શેરનું નામ લઈ લો અને જો તમે લઈ લો તો તમને નુકસાન થાય. મારા ઘણા મિત્રોને એ તકલીફ ઘણા શેરોમાં એવી થઈ હોય, પરંતુ નેવું ટકા જે લોકોએ શેર લીધા છે એ શેરોમાં પ્રોફિટ છે. દસ ટકા શેરો એવા છે, અહીંથી કીધો હોય, કોઈ લેવડાઈ ગયો હોય, નુકસાનવાળા શેરો છે. પોર્ટફોલિયોમાં દસ પંદર કંપનીઓ રાખો, એ કંપનીઓ પર મદાર મત રાખો. બે ત્રણ કંપનીઓ ઘટતી હોય તો આઠ દસ કંપનીઓ વધતી હોય મિત્રો. અને કોઈ ગમે તે થાય, બજાર ગમે એ ઘટે કે ગમે એ બજાર વધે, એફઆઈસી વેચશે ને બીજા વેચશે ને ત્રીજા વેચશે, આપણે બજારમાંથી વેચી છે ભાગી જવાનું નથી અને કોઈ ભાગી જતું નથી. પાંચ હજાર કરોડ કરોડવાળાના પોર્ટફોલિયો હોય છે, દસ હજાર કરોડવાળાના પોર્ટફોલિયો હોય છે, મોટા નેતાઓના, અભિનેતાઓના, રોકાણકારોના ખૂબ મોટા પોર્ટફોલિયો પડ્યા છે. ખૂબ મોટું રોકાણ આવી રહ્યું છે એસઆઈપી દ્વારા, બીજા દ્વારા, ત્રીજા દ્વારા. બજારમાં, શેર બજારમાં ખૂબ રૂપિયા લોકો ઠલવી રહ્યા છે, ગાડા ભરી ભરી. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ તમારી કંપનીમાં એટલી ખબર રાખવી જોઈએ કે કંપની સતત વેચાણમાં અને નફામાં વધારો કરતી હોવી જોઈએ. કોઈ ખોટા કંપની વિશે ન્યૂઝ ના હોવા જોઈએ, તો કંપની ચાલશે. અને હવે ખાસ શું ખબર રાખવાની કે જે જૂની તમારા પોર્ટફોલિયોમાં જે પડ્યા છે ને એની શેરની તમે કોમેન્ટ કરો, આપણે અભ્યાસ કરીને તમને કહેશે. અને ખૂબ કોમેન્ટો ભેગી થઈ છે, પણ થોડુંક કોઈ બહાર ગુમ જવાનું હોય, કોઈ બીજું કામ હોય, કોઈ મહેમાન આવ્યા હોય, કોઈ ગામમાં કોઈને મહેમાનીય હોય એ જવાનું હોય, કોઈને સમાચાર લેવા જવાનું હોય, કોઈ ખેતરમાં જવાનું હોય, કોઈ ભાઈઓ આવ્યો હોય, આ બધામાં સમય નીકળી જાય. પણ એક એક મની કોમેન્ટની પ્રશ્નનો એક એક કોમેન્ટનો જવાબ આપવાની ઈચ્છા થાય છે, પણ લખવા બેહવા તો આળસ થાય છે અને શરીરમાં થોડુંક અવસ્થા વનખરાય એટલે, પરંતુ લખીને બેહીને વ્યવસ્થિત તમારા બધાના જવાબ આપવા. મિત્રો, ચલો આ વિડીયોમાં આટલું, આવતા વિડીયોમાં મળીએ. Thank you, આભાર.